લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ધાનેરામાં જિલ્લા કલેકટર વરૂણકુમાર બરનવાલે સ્ટ્રોંગ રૂમ અને બુથની મુલાકાત લીધી. લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા વહીવટી તંત્ર સજ્જ થયું છે ત્યારે જિલ્લા કલેક્ટરે ધાનેરા મામલતદાર કચેરી અને એસડીએમ કચેરીની મુલાકાત લીધી. ચૂંટણીને લઈને કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે જેને લઈને ધાનેરામાં આવેલ કે આર આંજણા કોલેજ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમ અને અલગ અલગ પ્રકારના રૂમોની તપાસ કરવામાં આવી હતી અને લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેની કાળજી રાખવામાં આવી છે. સાથે સાથે ધાનેરામાં આવેલ વિવેકાનંદ સ્કૂલ ખાતે બુથનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા ચુસ્તપણે કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો સાથે પણ વાતચીત કરી હતી અને ચૂંટણી કાર્ડ નીકળ્યા છે કે નહીં તેવી વાતચીત કરી. તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને કહ્યું કે આ વખતે જરૂરથી મતદાન કરજો અને વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયત્નો કરજો. સાથે સાથે ધાનેરા આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો સાથે પણ વાતચીત કરી હતી અને બહેનોનું મતદાન ગત ચૂંટણીમાં ઓછું થયું હતું એટલે આ વખતની લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયત્ન કરવા માટે બહેનોને કલેક્ટર સાહેબે જણાવ્યું હતું. અને વધુમાં કલેક્ટર વરુણકુમારે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે લોકો વધુમાં વધુ મતદાન કરજો અને કરાવજો તેમ જણાવ્યું. ધાનેરાની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સાહેબે સૌપ્રથમ ધાનેરા મામલતદાર કચેરીમાં બનાવેલ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. તેની સાથે ધાનેરા એસડીએમ સાહેબ તથા મામલતદાર સાહેબ તેમજ ચૂંટણી પ્રક્રિયામાં ફરજ બજાવતા કર્મચારીઓ સાથે ધાનેરાના બુથ અને સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધી હતી.
તમારે મહેનત કરવાની છે આ વખતે. બધા સાતમી તારીખે બધા આવવા જોઈએ.
ફોટો પાડ ને આરોહી.
ચોક્કસ સર.
કરશો ને? પાકું?
સો ટકા કામગીરી થશે એવો પ્રયત્ન કરશું અમે.
હવે અમે
હા, બિલકુલ બિલકુલ. એક એક બેનને સંપર્ક તમારે કરવાનું છે.
અમે ઘરે ઘરે ફરી પણ જાગૃતિ લાવશું સર.
હા, બિલકુલ બિલકુલ, ઠીક.
કારણ કે પહેલા કે લગ્નના હિસાબથી કદાચ એમ બેવરાય હતા, પણ આમ કે અમે બેસો નહીં, એમ કે હવે અમે વિસ્તારમાં ફરીને બહેનોને મેળવાની કોશિશ.
ને આ વખતે લગ્ન આવશે તો પણ કેન્સલ કરાવી દેજો. જેના તમારે જેના લગ્ન કરાવવા છે ને, અહીંયા તમે વર અને વધુને સાથે લેતા આવજો, અહીંયા સાથે મતદાન કરાવી દેજો બંને. હા હા, અને બર્થડે વર્ષે હશે તો લાવજો, અમે કેક કટિંગ પણ કરાવી દઈશું.
વોટ આવ્યા પછી લગ્ન કરાવી ગયા.
ઠીક છે ને? સારું, ઠીક.
આચારસંહિતા.
આચારસંહિતા ચાલુ છે. આંગણવાડી વગેરે ખોલો છો તમે?
હા.
પણ ખુલી જાય છે. આશા વર્કર કોણ છે? તમે આશા વર્કર છો અને આપ આંગણવાડીમાં છો.
હા, હું આંગણવાડીમાં.
તમે આંગણવાડીમાં. આપણે આ મતદાન, આપણે આ મથકમાં મહિલાઓ ઓછી આવે છે, કેમ આવે ઓછી? તો એટલે તો આપને બધાને બોલાયા છે. અને કેમ મહિલાઓ ઓછું મતદાન કેમ કરે છે?
આમ તો કઈ નહીં, કોઈ લગ્ન પ્રસંગના હિસાબથી કે કોઈ બહાર ગઈ હોય તો એના ના, અત્યારે
તો સાતમી તારીખે અહીં લગ્ન વગેરે નહીં ને? પાકું હોય તો કેન્સલ કરાવી દેજો હજી. હા, હવે તમારા બધા લોકોએ હવે તમારા વિસ્તારમાં ફરી ફરીને જેટલા લગ્ન આવતા ને બધા કેન્સલ કરાવી દેવાના.
અમે કે.
લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે આજે ધાનેરાની મુલાકાતે છો, શું
અ, ગુજરાતની અંદર આગામી બારમી એપ્રિલે અ, ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે અને સાતમી મેના રોજ અ, સમગ્ર બનાસકાંઠા અને સમગ્ર ગુજરાતની અંદર મતદાન કરવામાં આવશે. એની તૈયારી અ, ની પ્રાથમિક રિવ્યૂ કરવા માટે આજે ધાનેરા ખાતે આ સમગ્ર ટીમ સાથે સ્ટ્રોંગ રૂમ છે અને અમારું વિતરણ કેન્દ્ર છે, મતદાન મથકો છે, એની અમુક વિઝિટ રાખી છે અને હું અહીંથી બધા ધાનેરાના અને તમામ અ, બનાસકાંઠાના લોકોને અપીલ કરીશ કે આ વખતે મોટીમાં મોટી સંખ્યામાં બહાર આવીને મતદાન આપ- આપે.